જો દાતાઓ, તમારા પૈસા નીણ આવી ગયા આપણે ગામ કોયલીમાં શિવશક્તિ ગ્રુપને તમે પૈસા આપો તો તમારા પૈસા નહીં આપણે ઘેડ બગસરાની નીણ છે. સાડા બાવીસ રૂપિયાનો પૂરો આવ્યો છે અને પાંચસો પૂરા મગાવ્યા છે રેઢિયાર માટે. જો અહીંયા ગાય છે અહીંયા રેડી, આ બોલેરો ભરીને નીણ આવી ગયા આપણે. ગયા વખતે આ ભાઈ નાખી ગયા હતા બોલેરો નીણ, અને ભાઈ ઉતારે નીણ. તમે જો આ તમારા જે પૈસા આપો ને મિત્રો, આ ઠેકાણા જાય બધું. તમારા દાનથી જો આ નીણ આવી છે, પાંચસો પૂરા નીણ આવી છે. દર વખતે આપણે નીણ મગાવીએ, રેઢિયારને જ નાખીએ આપણે. ગાયું, બળદ, ખૂટિયા, બગસરા ઘેરની નીણ છે આ. આ જૂનો માલ પડ્યો એ આપણો, નવો પાછો આવી ગયો.